National Real Estate Development Council Gujarat દ્વારા એસપી રિંગ રોડ વૈષ્ણોદેવી સર્કલ ખાતે તારીખ ઓગણીસથી એકવીસ ડિસેમ્બર દરમિયાન પ્રોપર્ટી ફેસ્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ત્રણ દિવસીય પ્રોપર્ટી એક્ઝિબિશનમાં અમદાવાદની અંદર અને આસપાસના વિસ્તારોમાં પાંચસોથી વધુ residential, commercial, industrial, weekend homes અને પ્લોટેડ ડેવલપમેન્ટ્સની રજૂઆત કરવામાં આવશે. જે મહત્વપૂર્ણ છે કે તાજેતરમાં જ અમદાવાદમાં બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સના હોસ્ટ સિટી તરીકે જાહેર કરાયું છે, ત્યારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી શુક્રવારના રોજ આ ફેસ્ટનું ઉદ્ઘાટન કરશે. ત્યારે આ પ્રસંગે ગુજરાતના નાણાં અને શહેરી વિકાસ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, ઉર્જા મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત રહેશે.
હું સુરેશ પટેલ, NAREDCO ગુજરાતના ચેરમેન અને NAREDCO નેશનલના માનદ મંત્રી તરીકે જવાબદારી સંભાળું છું. આગામી તારીખ ઓગણીસ, વીસ, એકવીસ ડિસેમ્બર, શુક્ર, શનિ, રવિ બે હજાર પચીસના રોજ આપણે NAREDCO ગુજરાતના ઉપક્રમે સરદાર પટેલ રિંગ રોડ વૈષ્ણોદેવી સર્કલ પાસે પ્રોપર્ટી શોનું આયોજન કરેલ છે અને એમાં પાંચસો કરતાં વધારે પ્રોપર્ટીઓ અહીંયા ડિસ્પ્લે થનાર છે. કમર્શિયલ પ્રોપર્ટી હોય, ઓફિસીસ હોય, દુકાનો હોય, ખુલ્લા પ્લોટો હોય, ટુ, થ્રી કે વન બીએચકેના એપાર્ટમેન્ટ હોય, ફોર કે ફાઇવ બીએચકેની લક્ઝુરિયસ બંગલોઝ કે પછી લક્ઝુરિયસ એપાર્ટમેન્ટ હોય, આ તમામનું ડિસ્પ્લે અહીંયા થવા જઈ રહ્યું છે. ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનું પણ અહીંયા ડિસ્પ્લે થવાનું છે. એવા સંજોગોમાં ગુજરાતભરમાંથી અને દેશભરમાંથી રિયલ એસ્ટેટ સેક્ટરના રોકાણ માટે અને રિયલ એસ્ટેટ ખરીદનારાઓનો વધુમાં વધુ ધસારો રહેશે તેવી અપેક્ષા છે. તારીખ ઓગણીસ જાન્યુ ઓગણીસ ડિસેમ્બર અને શુક્રવારના રોજ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન સમારોહ આયોજિત સવારે દસ વાગે કરવામાં આવ્યો છે. એમાં ગુજરાતના માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી ઉપસ્થિત રહેવાના છે અને સાથે સાથે શહેરી વિકાસ મંત્રી અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ પણ ઉપસ્થિત રહેશે. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને એગ્રીકલ્ચર મંત્રી જીતુભાઈ વાઘાણીજી અને પેટ્રોકેમિકલ અને પંચાયત મંત્રી ઋષિકેશભાઈ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રીમતી પ્રતિમાબેન જૈન પણ ઉપસ્થિત રહેવાના છે. અને તારીખ વીસમી તારીખે રિયલ એસ્ટેટ સેક્ટરમાં ગુજરાતમાં દેશભરમાંથી કેવી રીતે રોકાણો આવી શકે અને આગામી કોમનવેલ્થ વખતે જ્યારે અમદાવાદ શહેર સ્પોર્ટ સિટી હબ બનવા જઈ રહ્યું છે ત્યારે કેવી રીતે રિયલ એસ્ટેટ સેક્ટરને વધારે આકાર આપી શકે તે કોન્ક્લેવમાં ઉપસ્થિત રહેવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પાંચ વાગે કાર્યક્રમ.